હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ તમને બધાને. કેમ છો તમે બધા? તો આપ સૌનું સ્વાગત છે ટ્રાવેલ વિથ Hitangshi માં. તો પાર્ટ વનનો પાર્ટ ટુ, એટલે કે જે તમે પહેલો પાર્ટ જોયો હતો એનો પાર્ટ ટુ આવી ગયો છે આપ સૌની સામે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે લિંક આપેલી છે, Instagramની બંને લિંક આપેલી છે એકાઉન્ટની, તો ફોલો કરવાનું જરા પણ ભૂલતા નહીં. સો ગાઈઝ, આ પાર્ટ ટુ છે જેમાં તમને ખબર પડશે કે મિલેટ ફૂડ કોમ્પિટિશનનો winner કોણ છે. તો winner કોણ છે એ જાણવા માટે તમારે વિડીયોને એન્ડ સુધી તો જોવો જ પડશે. સો કીપ વોચિંગ. જે નવા વ્યુઅર્સ છે, જે મારો વિડીયો ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છે, તો પ્લીઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમારો એક લાઇક, એક કમેન્ટ, એક સબસ્ક્રાઈબ મને મોટિવેશન આપે છે, અમને સપોર્ટ કરે છે. અને હા, જેને જેને પાર્ટ વન નથી જોયો એના માટે મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો do check that video too.
જેમ જેમ સમય જાય છે એમ એમ લોકો વધારે આવતા જાય છે. મારો અવાજ તો નહીં પહોંચે.
पहले भी शायद अब नर्सरी के बच्चों के परफॉर्मेंस की बारी है और ये नन्हे से सितारों को शायद पिंक कलर सबसे ज्यादा पसंद होता है।
બધું જ ખાવાનું બહુ જ બેસ્ટ છે. બધાએ બહુ મહેનત કરી છે, બહુ જ સરસ બનાવ્યું છે. શું હતું આ?
क्रेकर।
ક્રેકર હશે ને?
હું ખબર બાજરાના હશે કશાકના હશે કરી.
દે. હાય હાય, જો તો ખરી આનો જીવ કેટલો હાયલો, આટલું જ લાવી મારા માટે.
વોન્ટેડ. બાજરાના.
બીજા કોઈને મજા આવી કે ન આવી, પણ આ મારી નાની બેને બધું, બધી એટલે બધી ડીશ ટેસ્ટ કરી લીધી છે. હવે ને ભૂખે નહીં એ મન તો લાગે હવે.
ने जो अरेंजमेंट किया है वहीं पे उसको बैठने दें। आपका साथ ही हमारी सफलता है। Thank you.
હા, હું ખાઈશ, તમે નહીં. હમ seriously, this is yum.
दोनों की मुस्कान
જુવાર છે ને, એને રાત્રે આપણે પલાળી દેવાની પલાળી દેવાની બરોબર. પછી સવારે બાફી લેવાનું, બટેટા બાફી લેવાના, એમાં બધું નાખીને લાલ મરચું, ગરમ મસાલો, બધા શાક શાકભાજી નાખી દેવાના. પછી આદુ મસાલા લસણની પેસ્ટ નાખવાની અને ચોખા લોટ નાખવાનો. એ માવો તૈયાર થઈ જાય.
મસ્ત લાગે છે.
બહુ મસ્ત બનાવ્યું દક્ષા આંટી. આજે તમે જોઈ રહ્યા છો એક કાંગ, જે મિલેટ ફૂડ એટલે એક નાનું અનાજ આવે કાંગ, એનાથી ચાટ બનાવેલી હતી.
અચ્છા, કાંગ.
બહુ જ ટેસ્ટી હતી, મને બહુ ભાવી.
હું સમજી નહીં પહેલા તો.
અને પછી મેં ટ્રાય કર્યું બાજરાની રાબ. આપણે મમ્મી પીવડાવે ને તાવ શરદી કાંઈ પણ થાય એટલે ગરમ ગરમ બાજરાની રાબ પીવડાવે, મને બહુ ભાવે. એ પણ એ જ વસ્તુ મેં અહીંયા ટ્રાય કરી, બહુ મસ્ત હતી, મને બહુ ભાવી.
બહુ મસ્ત
कि अभी जिसका खून न खोरा, खून नहीं वो पानी है, जो देश के काम न आए वो बेकार जवानी है।
वो खूने वो पानी है દેશ કે બેકારી જવાની હે. હાલો, આપણે ઈ શો જોઈશું, સ્ટેજ શો આપણે જોવા જઈશું.
This programme, એ જો શો આજે શો થઈ રહ્યો છે, રિલેટેડ છે ટ્વેન્ટી થર્ડ માર્ચ, શહીદ દિવસ.
લાસ્ટ સીન, લાસ્ટ સીન યાર.
બહુ જ સરસ હાર્ટ ટચિંગ ને ઇમોશનલ પરફોર્મન્સ હતું અને કાંઈ પણ બોલ્યા વગર કેટલું સરસ વ્યક્ત કરી છે.
अब समझ जाते हैं कि काले रंग का अपना एक अलग रुतबा है जो कि कुछ शब्द में बयां हो सकता है। तो क्या हुआ मैं काला हूँ, बाकी रंगों से अच्छे नसीब वाला हूँ। तो क्या हुआ मैं काला हूँ, कल तुम्हारा भविष्य मैं ही निहारने वाला हूँ।
આ બાજુ સ્ટોલ છે બધા, પ્રોગ્રામ થાય છે, સ્ટેજ શો બધા, અને આ બાજુ છે સ્ટોલ.
तो क्या हूँ मैं काला हूँ, बाकी रंगों से अधिक अच्छे नसीब वाला हूँ। तुम्हारी फसलों को मैं बचाने
काम कराने आया हूँ। तो क्या हुआ मैं काला हूँ, बाकी रंगों से अधिक अच्छे नसीब वाला हूँ।
काले रंग को तुम अपनी कलाई पर हो बांधते, उसी काले
તો આંટી બાજરાની ખીચડી સાથે મસ્ત ઠંડી ઠંડી મસાલા છાશ લાવ્યા હતા, ધાણા બાણા મારીને.
મારે તોરલે ચાખવાની હતી, પણ હું આખી પી ગઈ હતી.
जैसे कि रंगों का त्योहार होली का त्योहार कल आ रहा है, तो क्यों ना आज हम इस इवेंट को हमारे रंगों के त्योहार होली के
જો કેટલી મસ્ત છાશ છે, બાકી બહુ મસ્ત ઠંડી ઠંડી હતી.
હમ.
साथ भी जोड़ दें। तो अब रंग बेरंगी सोच लेकर इस कल्चरल इवेंट का आखिरी डांस परफॉर्मेंस लेके आ रही हैं क्लास फाइव एंड सिक्स की गर्ल्स, जिनकी कोरियोग्राफर है जलपा कुमार।
રાક્ષસ હવે ખાવા વર્ગી.
પેલા જે બીજા વિભા આંટી સાથે જે આંટી હતા એમને મસ્ત વડા બનાવ્યા હતા, બાજરાના કે જુવારના હતા. એની સાથે મારું ફેવરેટ દહીંનું રાયતું બનાવ્યું હતું, જેની અંદર કાકડી હતા, દાડમ હતા.
કેવું લાગ્યું તમને?
મને એવું દહીંનું રાયતું બહુ જ ભાવે. બીજા કોને કોને ભાવે એ કમેન્ટમાં જરૂર કહેજો. જો જો કેટલું મસ્ત લાગે. હવે અંતિમ ઘડી આવી ગઈ છે. જેને જેને પાર્ટિસિપેટ કર્યો હતો મિલેટ ફૂડ કોમ્પિટિશનમાં, એ બધા કોમ્પિટિટર્સને ઉપર સ્ટેજ ઉપર બોલાવી રહ્યા છે આ sir name લઈ લઈને.
Namrata Ben Dobariya, Shivangi Ben Solanki, Nidhi Solanki, Jalpaben Kaneria, Truptiben आज शाम पार्ट लिया और इतनी बड़ी तादाद में जो है वो लोगों के सामने अपनी कला को प्रस्तुत किया।
તો હવે થોડીક જ ક્ષણોની વાર છે, પછી જાણવા મળશે કે કોણ છે winner. ડુડુક ડુડુક ડુડુક.
अब मैं
દક્ષા આંટી આર્યા પહેલા જ નંબર પર છે.
मैनेजिंग ट्रस्टी श्री गजेरा सर से विनती करूंगा कि वो मिलेट के बारे में दो शब्द कहें।
પછી છે વિભા આંટી, જો વચ્ચે ઉભા બે રેડની વચ્ચે એક સ્ટ્રોબેરી. પછી છે આપણા શોભના આંટી.
श्री गजेरा सर।
હાલ
तालियां बननी चाहिए क्योंकि छब्बीस लोगों ने आज शाम पार्ट लिया और इतनी बड़ी तादाद में जो है वो लोगों के सामने अपनी कला को प्रस्तुत किया। अब मैं
દક્ષા આંટી આર્યા પહેલા જ નંબર પર છે.
मैनेजिंग ट्रस्टी श्री गजेरा सर से विनती करूंगा कि वो मिलेट के बारे में दो शब्द कहें।
પછી છે વિભા આંટી, જો વચ્ચે ઉભા બે રેડની વચ્ચે એક સ્ટ્રોબેરી. પછી છે આપણા શોભના આંટી.
श्री गजेरा सर।
હાલ બધાને નમસ્કાર.
નમસ્કાર.
આજરોજ ખૂબ ખૂબ સ્વાગત છે, આપને આવકારીએ છીએ. સાથે બધા જ અમારા આમંત્રણને માન આપી અને મહેમાનશ્રીઓ, વાલીશ્રીઓ, વિદ્યાર્થીઓ પધાર્યા છે ત્યારે આપ સર્વેનું પણ હાર્દિક સ્વાગત કરું છું. અને મારે એક જ મિનિટ લેવી છે કે આપ સૌ જાણો છો કે મોદી સાહેબે બે હજાર ત્રેવીસનું મિલેટ યર જાહેર કર્યું. મિલેટ એટલે આપણી જે ભારતીય
जाएगा।
હવે ટાઈમ ઓવર થાય છે.
तो तीसरा नंबर जो है जो आज मिलेट फूड कंपटीशन में जा रहा है, डिम्पल बेन रावल को
હવે સર એનાઉન્સ કરશે થર્ડથી લઈને ફર્સ્ટ સુધી કોણ કોણ winner છે. ઢુક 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 ઢુક, and here comes the third one.
मैं विनती करूंगा doctor सानाई साहब को कि वो आकर के उनको प्रोत्साहित करेंगे। मायाबेन धोड़किया, मैं विनती करूंगा गोपाल भाई सिंगाड़ा को कि वो आकर के प्रोत्साहित इनाम देंगे।
Clapping, clapping, clapping. બધાએ સરસ બનાવ્યું છે, મહેનત કરી છે બધાએ.
सो मैं विनंती करूंगा माननीय धारासभ्य श्री देवाभाई मालम को कि वो आज के विजेता को सम्मानित करेंगे। Many many congratulations all the winners. But
હવે અમે પ્રાઇઝ લઈને અમારી જગ્યા પર આવી ગયા છીએ અને દક્ષા આંટી એમની બધી વસ્તુઓ સમેટી રહ્યા છે. પછી અમે જઈશું બીજી સ્ટોલ. અમે તો સ્ટોલ જોયેલી હતી, તમે લોકોએ પાર્ટ વનમાં જોયું જ હશે. જેને જેને નથી જોયું એની માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પાર્ટ વનની લિંક આપેલી છે.
એવું કાર્ય સમગ્ર સ્ટાફ દ્વારા થઈ રહ્યું છે અને આ રીતે આજે ઘુંઘરૂ વાર્ષિકોત્સવ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસ આપની સમક્ષ થોડી વારની અંદર જ રજૂ થવા જઈ રહ્યો છે.
ખતમ. મોઢું તો જો કર્યું આમને. શું છે એ બાજુ? જાંબુન છે. અમને બધાને લાગી હતી ભૂખ, તો જે ઘરેથી લઈને આવ્યા હતા, જેમ કે બાજરાની ખીચડી, ત્રણથી ચાર પડવારો રોટલો, દહીં તિખારી, દહીંનું રાયતું તો હું ખાઈ ગઈ હતી, થોડુંક હતું એ પણ ખાઈ લઈશ હવે, અને વડા. તો અમે બેસી ગયા જમવા, એટલે કે જતી વળી ખાવા બેસી ગયા છે.
મહેમાનોને ઝડપથી અહીંયા સ્ટેજ પાસે લઈ આવે.
શાક કાની નીચે વહી ગયું.
દરેક સ્ટાફ.
મને તો પાછું થોડુંક રાયતું મળી ગયું હતું, તો દહીંનું રાયતું ઓલું કાકડીવાળું, એમાં મેં થોડોક રોટલો નાખ્યો અને ખાઈ ગઈ.
અમે જમીને બહાર નીકળ્યા ત્યાં તો જોયું કે આ હજી બચ્ચા પાર્ટીની એનર્જી પૂરી નથી થઈ. જો તો ખરી, હજી ફૂલ ઓન છે.
સો આપણો વ્લોગ અહીંયા જ સમાપ્ત થાય છે. વિડીયોને એન્ડ સુધી જોવા માટે thank you. આવી આવી વિડીયોના જય
Bye. Like, share and subscribe.
Subscribe અને આ વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કમેન્ટમાં કહેજો. Thanks for watching. Like, comment, share અને સબસ્ક્રાઈબ કરવાનું જરાય ભૂલતા નહીં અને લાઈક જરૂર કરજો.
જરાય ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ જેટલું ઇમ્પોર્ટન્ટ છે એટલું લાઈક પણ ઇમ્પોર્ટન્ટ.
સબસ્ક્રાઈબ કરવા સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, એટલે વિડીયો અપલોડ કરું તમને નોટિફિકેશન મળી જાય.